એટલે પણ આપને ખાસ દર્શન કરવા હતા. આપે નિર્ભીકતા બહુ શીખવી, પણ હે વીરતા પરમો ધર્મ, પણ
વીરતા પર વીરતા પર
ભગવાન રાખે એમ રહેવાનું.
એક છે કે શબ્દ ઉગ્યા સિવાય રહેશે નહીં.
એ એની મરજી, એ એના શબ્દો છે, એ એના શબ્દો છે.
ના થશે, થશે, મને છે થશે. ઊભું નથી થવું.
ના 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 ના.
નહીં નહીં,
એક ફોટો લે સાથે,
જય સ્વામિનારાયણ.
એક ફોટો લઈ લે આપનો સાથેનો.
પાછળથી બધા યાત્રાની ભૂમિકામાં આપે ઊંઘ ઉડાડી દેવાની વાત. પણ હવે આ દિવસે દિવસે બગડતું જાય.
અત્યારે અડધો દેશ તો મુસલમાન થઈ ગયો. દરેક જગ્યાએ એક મિની પાકિસ્તાન, દરેક જગ્યાએ, અમદાવાદ, સુરત, વડોદરા, પેટલાદ.
પાછા બધી જ જગ્યાએ સપોર્ટર્સ એના, એડવોકેટો એના, જસ્ટિસો એના. હમણાં યોગીજીને મળ્યા હતા, હું અયોધ્યા ગયો ને ત્યારે, તો એણે અમુક અમુક જે પ્રસંગો કીધા, થ્રિલિંગ સ્ટોરી જેવા.
હા હા,
કોઈ હતો માથાભારે, તો એના માટે એનું બાંધકામ કોઈ પાડે નહીં, એટલે એણે રાત્રે કોર્ટ બોલાવી અને કોર્ટ હાજર. સ્વામીજી જો આમાંથી ઘણું આવી ગયું.
જોઈ લો આપણને.
આ હમણાં જ આવી મને કડવા અનુભવ. આ આવી ગયો મારી પાસે પટના અને પન્ના. આ વીરતા પરમો ધર્મ આવી ગયો, આ આવી ગયું, આ હમણાં આવ્યું માનસ મંગલાચરણ.
આ ખાસ વાંચજો,
હા, આ નથી આવ્યું, જે આવી ગયું છે હમણાં.
રાખો ને કઈ
લાવો,
પેલી એક
આ નથી આવ્યું અને આ નથી.
રાખો ને, બધા ભલે ને વાંચે લોકો. એક થેલી આપજો,
મને તો મજા આવે, હું વાંચી લઉં પહેલેથી જ એમનો વર્ષોથી.
એક થેલી આપજો.
આપણે માનગઢ સ્કૂલના ઓપનિંગમાં ગયા હતા.
હા હા, ભેગા થયા હતા, બરાબર.
હું આ સંતોને વારે ઘડીએ કહું, બપોરે લાઇટ બળતી, તમે એ લાઇટ બંધ કરી.
હા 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 હા.
એ કે માધવજી સ્વામી આજ આપણી તકલીફ છે, બગાડ કોઈ જોતું નથી. પછી સરદાર પટેલ છાત્રાલય આપણે રાજકોટ, ત્યાં આપ પધાર્યા હતા, હું હતો. આપના હાથમાં પેલી માળા હતી. મેં કીધું બાબુજી સ્મરણ ચાલે છે? આપે એમ કીધું કે માધવજી સાહેબ હું તો વહેલો ઉઠીને ભજન કરી લઉં છું.
હવે તો ઊંઘ જ નથી આવતી, એમને પડ્યા રહીએ છીએ. ઉંમર થાય ને એટલે ભૂખ ને ઊંઘ બે ઓછા થઈ ગયા. ભૂખે ઓછી થઈ ગઈ, ઊંઘે ઓછી થઈ ગઈ.
આ આપ નર્મદા યાત્રામાં બધી વસ્તુઓ ભરીને જાઓ ને માણસો રાજી થાય બધું.
હા, અરે કેટલું આપ્યા, મજા મજા કરે બધા. સાડીઓનો અત્યારે આ બીજી વાર થાપ ધાબળા વેચવાના પરમ દિવસે.
આનંદ બહુ કરાવો તમે.
એટલે ગાડીમાં હંમેશા કાજુ, કિસમિસ, લાડુ, બરફી બધું ભરેલું હોય, મુઠ્ઠી ભરી ભરીને આપવાનું.
બીજું મોટું કામ મને જે ગમે છે ને કે સાધુ આમ હોય, એને બદલે આપે આમ રાખ્યું.
હા, ભગવાને મને કહ્યું કે બહુ ભીખ માગી, હવે આપ તું.
એમાંથી હું શીખો, કોઈ ધર્મ સંસ્થાનું લવ નહીં ક્યારે.
હા, બરાબર, નહીં લેવાનું, બરાબર.
બને તો હું આપી દઉં સંસ્થા વતી.
હા હા,
આજે પેટલાદ જઈશ તો હું જે કઈ ફૂલ ને ફૂલની પાંખડી આપી.
આ તો વાણિયા છે.
એમ.
વાણિયા એટલે વાણિયા.
પણ 100 વર્ષથી આપ ત્યાં જ ભણ્યા ને પેલા?
ક્યાં નહીં
હા, પેટલાદમાં નહીં ભણેલા, પણ 100 વર્ષથી એટલે આઝાદી વખતે આ પાઠશાળા ચાલુ હશે એવું લાગે.
હશે. હા,
કોઈ સ્વામીજી મહારાજનું નામ?
તો સારા સારા આચાર્યો થયા હો.
હા, વડતાલના સાધુ બહુ ભણ્યા ત્યાં.
હા,
આજે આપણે ત્યાં ચારેય વેદ ભણાય છે અને ટ્રેડિશનલ બધી શાખાઓનો અભ્યાસ થાય છે.
બેસો બધા, બેસો બેસો
બેસો બેસો ને, બેસો. હા, તુલસી કુમાર.
બેસો.
આ યજુર્વેદના મંત્રો મેં પ્રસાદીના કરે આપની પાસે બોલી.
લાવ બે બ્રાહ્મણો દક્ષિણા.
અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ.